હાય ગાઈઝ, આજે જો અમારે બનાવવાની છે ખીલની ભાજી અને ખીલના રોટલા. એના માટે આપણે ખીલ બાફા મૂકી દેવું પહેલાં. આમ ખેતરમાંની મસ્ત મસ્ત કૂણો ખીલ લાવ્યા હતા અને આ એનો પત્તો પત્તો અલગ કર્યો. આ મેકવા માટે ખીલમાં પોણી વેડ્યું છે આપણે. જો, એક લોટો વેડ્યું, બરાબર. હવે ખીલને આપણે ચૂલા પર બાફી દેવું. અમારે ચૂલો, અમારે ગેસ છે, પણ અમે ગેસનો વધારે ઉપયોગ કરતા નહીં. જમવાનું અમે ચૂલા ઉપર જ બનાવીએ છીએ. ચૂલા પર ચીલ છે ને, હવે બાફા મૂકી દીધો. અડધો કલાક પછી આપણે એનો બફાઈ જાય કે ઉતારી લેવું ચૂલા ઉપર. આ નોકરીથી જઈને આવ્યા છે ને, આ ભૂખ લાગી છે કે તપેલો ફેદ થાય ને ટિફિન લઈ જાય તો ભૂખ લાગી છે. આ નોકરી થઈને આવ્યા ને ભૂખ લાગી છે, ખાવા બે જાય આવીને બપોરનું ઠંડુ ખાવા બે જાય.
આખો દિવસ હવાઈ ટિફિન લઈ જઈ, ખબર છે?
આમ તો આમ.
આ બાજુ ઋત્વિક જીરું લઈને આવી ગયો છે. આ બાજુ જીરું.
હુખડીનો જીરો.
આ બાજુ મને ભૂખ લાગી છે, બપોરના દાળ ભાત છે એ ખા બેસી ગયો છું. અને આ બાજુ સીલના રોટલા બનવાની તૈયારી છે અને આ બાજુ જોઈ રહી સાઈડે.
મને તો આવડતું નહીં, જોઈ લો.
એક વખત જોઈએ આવડે.
ભાભી કોક કહી છે, ભાભી કહી દેજો, કહી દેજો, મસ્ત વિડીયો ચાલુ છે. અમે ઋત્વિકને બે ગયા હતા તારી કરવા માટે. ઋત્વિક તો નહીં લે. હા.
ઉકળી દૂધ વેળ.
આ સંજય ખાવાનું નતું ત્યારે વેલણીઓ બનાવ્યો હતો.
એમ નહીં, ભૂખડીમાં દૂધ વેળેલું એટલે મસ્ત ઢીલી ઢીલી બને.
મને આપજે.
વેરવા દે.
પડી જાય એના કર.
કાલે લાવવાનો મેથી. કાલે મેથી લાવવાની.
મેથી જ લાવે.
હા.
કોણથી લાવે?
નહીં, વિકાસ નહીં.
મસ્ત આમ પહેલા જેવી હુખડી બની છે.
એટલે દૂધ વેળ્યું.
દાળ પોચમના દાળમાં પડશે બનાવી.
ધોણા જ નાખે ના કઢીમાં.
નાખ્યા છે.
કાલે કઢી નથી બનાવી? બનાય.
કદી બનાય.
હી ખા, હું તને શીખવાડું મેં. બીજું કોઈક મિસ કરવાનો નતો કહેતો.
એ તો રોટલા બનાવવા માટે પેલું શીલ ને પણ મમ્મી કે શીલો ઓછો છે. હું શીખું શીખો ફાટી જાય છે બને.
શીખવાની ચો નાશ.
બનાવશો તો આવે છે.
ના, મેઠું ના નાખાય.
ના, તો એ નાખે.
ભાજી ગવાનું નહીં બનાવવાનું.
ગવાનું છે.
ચોકન લોટ છે ગવાનું.
હું જીવડી ના ગવાનું.
ના ખાવાનું.
મારું ઊંધું.
એ રોટલા લેવાને પણ લેવાની નોકરી લેવાની. તારે લેવાની, ગૌતમ તારે લેવાની.
નો નો.
નોકરી ના લેવાની તો.
એ
ભૂલ પડી રોટલો. એ થોડો થોડો હેડે છે.
લોટ બી ઢીલો કરે તોય ફાટી જાય.
એ જ્યો, એ જ્યો.
ઓપરેશન કરી દઉં છે તો.
ઓપરેશન સક્સેસ થઈ ગયું.
પણ હું કામ મારું છું એને? તું માટી વાળો થાય છે એટલે હું ના પાડું છું તને.
ઋત્વિક માટે મસ્ત મકાઈનો રોટલો થઈ ગયો છે આ બાજુ. આ બાજુ ગૌતમ માટે ગવાનું બનાવવાનું છે, એટલે ગૌતમ વટકીનું ઊંઘી ગયો બોલે. અને આ બાજુ લીલું લીલું શું બધું હોય?
લીલો મરચો, લહણ છે અને શીંગ.
હા.
અને સીલ નાખવાનો છે.
ધોણા નાખે.
પોણી પલાળે છે સીલ તો તમે.
બાફ્યો.
બાફ્યો છે.
તે ડાયરેક્ટ કોરું નાખ્યું તો એ કઈ ના થાય?
ના, કા હારું લાગે.
એ તમે શામાં આવો?
બધું નાખ દો એટલે કલર બદલાઈ જાય.
પણ હું બ્લોક બે બનાવવાના છે.
બે જ રોટલા બને.
એવું છે.
શીલો
એ તો અમે બદલાઈ
એ હાલો કે મને કરી.
આલુ આલુ.
અને આ બાજુ ઋત્વિક કઢી એકલી પીવે છે, કોઈ સર નહીં પીવે.
ભાત.
શી વાત?
ભાત આઈ ગયા. મારે કઢી ખાવી છે બડા.
મસ્ત મેકાવે કઢી, મસ્ત મેકાવે.
દાળ છે.
તો મને ભાજી બનાવું ને મકાઈના
લીમડી નહીં નાખી.
મમ્મી, કાશી.
કઢાઈ, કઢી, કઢાઈ, કઢી અને બાજરીનો રોટલો અને એક સીલનો રોટલો, ના, મકાઈનો રોટલો.
ઓકે.
હાલો મને.
દાળ ઓસમ દાળ.
ડાલે છે ડાલ.
દાળ ને ભાત. ભાઈ, બપોરનો સમય થઈ ગયો છે.
બપોર છે.
થોડું થોડું.
રાતનો સમય.
રાતનો સમય થઈ જતો તે અમે ખાવા બે, પણ કોઈ ગાવ ના બને યાર.
બસ.
ચાલો.
લોકો કરી.
એટલું તો કઢીમાં આવી જાય કમ્પ્લીટ. એ તો બીજી કઢી વેડ ઉપર પછી.
થોડી જ થોડી.
એ ગમા તું લોટ ઢોળી.
ગમાતા પછી આલી ચાન્સ રોટલી બનાવવા માટે. ચાલ, તું એ બનાવે.
બાપી આ જો અહીંયા.
એ ગૌતમ.
બસ પેન્ટનું કર.
એ ખાવું છે? ખા, ખાવાની વસ્તુ છે એ.
તો ભાઈ નું ખાતા પેલા.
લીલો લીલો સમ.
પેલા.
દાળ ભાત ખાવાનું તાર.
મકઈનો રોટલો કલર બદલાઈ ગયો.
લવણ દાળ ભાત.
બીજું?
મેં શું કીધું તાન? બીજું જુદું કીધું.
પેલી સુખરી નહીં ખાવી? ચમ?
આ ખાવું.
એ ખાવાની વસ્તુ છે.
ગમા એક નંબર બની બોલ.
કોણ?
ઉખડી મસ્ત બની, ઢીલી ઢીલી.
આ ભીડની બની.
ભીલડી થોડું ખાવાની વાત કરીએ છીએ, ઢીલી ઢીલી બની છે એમ કહું છું.
મત ક્યાંથી તો ભીલી નહીં.
ભીલડી નહીં.
ભીલ રીતે આ પેલું મંડળ ચાલુ છે રોમાપીરનું.
માર જવાનું છે લદાર.
તો છ ને લઈ જવાનું.
આલે છે લેદાણાનું.
કને આવી?
ભાતનું દાળ ભાત દાળ.
આ વખત
એ તો હેતમ છે એટલે ના જવાય.
ના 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 ના. આમ
હું ના ના.
હું જેવું.
હા, તે ભાત કઢી આલું કે?
મેં ભાત ને કઢી લીધી.
હા.
થાળી.
ત્યાં થાળી જ તને મોટી થાળી તને દેખાય જ જો.
આવી. બીજી થાળી.
નહીં, બીજી થાળી.
એક જ આપણે થાળીઓ પૂરી થઈ ગઈ છે. જો ગોરો ખાલી છે આ બાજુ. આ એક જ થાળી છે આપણે તો.
કેટલા આલુ કે?
બે.
લે. આમ જો. નહીં લે, આ હોય તો ધોઈ આલું ના.
જો છે મસ્ત છે તાર ડીશ તો છે, આમ તું ખાતા ખાતા તું એ આખો દેખાય એવી છે, નવી ફ્રેશ.
કેટલી? એટલા એટલી કેટલી તાન આખું તપેલું આલુ દાણી રૂચા ખૈરા દે, પછી એના ડીશ મતન આલુ.
ધોઈ.
હાથી ખૈરા દે, ધોઈ આલુ.
કઢી દાળ.
હા.
કરીને દાળ ના ખવાય.
કઢીને ભાત ખાવાના કો તો દાળ ભાત ખાવા.
હા, એમ ખાવું પડે.
રૂચો કઢીને ભાત ખાય છે.
પીરું લાડવા ખાવા.
શિયા લાડો?
લાડવા આપણે હુખરીના મસ્ત લાડવા બનાવી દે ને ને.
એક રોટલા બધું નાખ્યું.
તમે આવજો, મને મકાઈનો રોટલો થોડો.
નહીં.
પેલા કૂતરાને ખવડાવું બાપરા.
પીડી ગાલ રોટલા.
બે છે ને એક કિલો ટુકડો આપો, બે આવી જાય.
એ ખાવા જ નહીં ને. અલગ અલગ નાખજો. પેલા ઈ માન.
તો ખાઈ જાય.
પતા જો કાકા, ફિરકી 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 આ દિખાય.
હા બાબા, ભૂખ મારી આ બાજુ.
કે ટોપ ઉપર બધા.
મસ્ત ઉખરી બની, ખાવાનું મન થાય એવું. પેલા છોકરાને શેટર થતો પહેરતો નહીં ને શું લાપવાનું બેસી રહ્યો છે.
અને આજે દોડ દોડ ઉભરી છે, મેકઅપ લગાવેલો તો આતો. રે તમારા મેં આવશે શું?
આ રાતમાં દોરી ઉતરો પેલી લેટર.
ના, પતંગ લંબાય.
પતંગ લંબાય તાન તો કે દોત છે કે શું છે તે?
ના.
ઉંદેડાના દોત.
એ દોત જ પાડ નાખવાનો.
આ જોઈ લીધી.
તો કે હા.
હા, પડી જેલા ગચ પણ ગમા જબ્બર કોમ આલું ને.
એ.
ઓય, શું કર્યું? શું કર્યું કર્યું?
વાગી ગયું.
કરંટ આવે. હા.
ગમા ચોટી ગયું.
એ તો ગમન હારે ક્યાં રૂચ્યો તમે હાલ.
હા, ઋતુ 100% બૂમ પાડી હોત.
શી ચાલે?
એ.
હાય ગાઈસ, ઇને લાઈટ પકડી પાડી તે.
પ્લાસ્ટિક ચોટી ગયું, પ્લાસ્ટિક.
એ ગમા તો તારા મામા માટે પ્રાર્થના કરી હતી, તારા મોમો જ બિચારા દોડી જા, પણ શું કરવાનું, ટાઈમ વધારે થઈ ગયો. હા ભાઈ, તો પ્રાર્થના કરતા હતા ને તમારા મોમા માટે આજે વારી.
મોમો તો દોડી જ નાખ્યો કેમ?
દોડી જા પણ ટાઈમ
એમ ના હોય, ભગવાન દરેક વસ્તુ કરતો હોય ને સમજુ વિચારીને કરતો હોય, હારા માટે જ કરતો હોય.
હારા માટે જ કરતો. આ પણ ગમો કે ના ગમો, ભગવાન આગળ વિચારેલું હોય.
આ તો એવું જ હોય કે
પોને હાથ દબાવતા હે.
એ મોમાન પીએસઆઈ નું સપનું હતું, પૂરું નથી.
આમ ડેપ્યુટી કલેક્ટર બની જાવ.
તેવીથી હારી ભરતી આવશે નજીક.
દાન ઊંચી પોસ્ટ.
એ વસ્તુ વિચારો.